સુરેન્દ્રનગર થાનગઢની સેવાકીય સંસ્થાઓ સેવાકીય મિત્રો અને ધર્મપ્રેમી લોકોના સહિયારા પ્રયાસથી કીડીને કાણ તથા હાથીને મણ અંતર્ગત નારિયેળમાં કીડિયારો પૂરવાનો સંકલ્પ અત્રેના પ્રત્યેક સેવાકીય ગ્રુપો સેવાકીય મિત્રોને ધર્મપ્રેમી લોકોના સંયુક્ત પ્રયાસથી કીડીને કણ તથા થયો છે કહેવાય છે કે એક લાખ લોકોના જમણવારનું જે પુણ્ય મળે તેટલું પુણ્ય કીડિયારુ ભરેલ એક નાળિયેરમાં હોય છે અને આ સેવાયજ્ઞ માટે કીડિયારું ભરેલા નાળિયેળ વીડ વિસ્તારમાં મૂકવા તારીખ છ છ બે હજાર ચોવીસના ગુરુવારે સવારે આઠ વાગ્યે અહીંના શ્રી દુઃખ ભંજણી ધર્મપ્રેમી જનતા તથા તમામ સેવાકીય ગ્રુપોને પધારવા હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું છે કમાલની વાત એ છે કે દેશ દુનિયામાં થાનગઢના ના સેવા યજ્ઞ નોંધ લેવાય એવો રેકોર્ડ બનાવવા જઈ રહ્યા હોવાથી સહકારની અપેક્ષા રાખીએ છીએ

અને ગુજરાત ભરના અલગ અલગ દાતા તરફથી દાન મળેલ જેનું આજે કાર્ય સિદ્ધ કરે છે તો એવા સર્વે લોકોને આ સર્વેને Fa ko nye.